હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો કાલે એટલે કે 3 ઓક્ટોબરે તમારું જે આયુર્વેદિક અને હોમિયોપેથિકનું જે પરિણામ છે એ પહેલાં 8 કલાક અને 20 મિનિટે જાહેર કરવામાં આવ્યું. પછી પરિણામને પાછું ખેંચી લેવામાં આવ્યું અને પરિણામ છે એ 11 કલાક અને 55 મિનિટે 3 ઓક્ટોબર એટલે કે 4 ઓક્ટોબર પહેલાં તમારું પરિણામ જાહેર કરવામાં આવ્યું. પણ જ્યારે મેં 4 ઓક્ટોબરે 12:30 આસપાસ, 12:30, 12:45 આસપાસ પરિણામ ચેક કર્યું ત્યારે વેબસાઇટ પર પરિણામ હતું નહીં. પણ જે હાલ વેબસાઇટ પર જે ટાઈમ બતાવે છે એમાં વેબસાઇટ પર 11:55 પરિણામ જાહેર થઈ ગયું એવું બતાવે છે, પણ કદાચ એમાં પણ ટેકનિકલ એરર હોઈ શકે છે. પણ કઈ કઈ એડમિશન કમિટીની ભૂલો હતી, કઈ કઈ એડમિશન કમિટીએ પોતાની ભૂલો સુધારી છે અને કઈ કઈ ભૂલો એડમિશન કમિટીએ નથી સુધારી, જે હજુ સુધારવા લાયક છે, એની આપણે વાત કરીશું. તો આયુર્વેદિકમાં મેઇનલી એડમિશન કમિટીએ પોતાની દરેક ભૂલ સુધારી લીધી છે, પણ હોમિયોપેથિકમાં હજુ પણ કેટલા પ્રોબ્લેમ છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, જેમ કે જે જૂનાગઢની આયુર્વેદિક કોલેજ છે તો એમાં ટોટલ 60 સીટ છે, જેમાંથી ઓબીસીની અહીંયા 16 સીટ છે. એટલે કે આપણે ગણીએ અહીંયા તો કે જે 60 સીટ છે એમાંથી ઓબીસીની 16 સીટ છે. પણ જે પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું જે 8:20 કલાકે, એમાં ઓનલી 59 સીટ પર એડમિશન આપવામાં આવ્યું હતું અને જે એક સીટ ઓછી કરવામાં આવી હતી એ અહીંયા ઓબીસીની સીટ અહીંયા ઓછી કરવામાં આવી હતી. પછી નવું પરિણામ જાહેર કરવામાં આવ્યું, એમાં નવો રેન્ક આપવામાં આવ્યો છે. એટલે કે આ જે લાસ્ટ મેરિટ છે એ જે 8:20 કલાકે પરિણામ જાહેર કરવામાં આવ્યું એનો લાસ્ટ રેન્ક છે. તમે જે અત્યારે વેબસાઇટ પર રેન્ક જોશો એ અલગ હશે. જેમ કે પહેલાં 1735 હતો જે જૂનાગઢની કોલેજ હતા, પણ હવે જે એક સીટ એડ કરવામાં આવી, જે ઓછી કરવામાં આવી હતી, જે એ ઓલરેડી ભૂલથી ઓછી થઈ ગઈ હતી, એ એડ કરવામાં આવી છે. એટલે કે જેનો રેન્ક છે હવે 1746 છે. એટલે કે એમાં એક સ્ટુડન્ટ એડ થયો. તો અહીંયા પણ ભાવનગરની કોલેજમાં પણ એક સ્ટુડન્ટ અહીંયા એડ થયો છે, કેમ કે એનો રેન્ક જૂનાગઢ કરતાં ઓછો છે. એટલે એ તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. અહીંયા કોઈ પણ આપણને સમસ્યા નથી. હવે આપણે આગળ જઈએ. હવે અહીંયા એક સમસ્યા છે. જેમ આગળ જૂનાગઢની કોલેજમાં 60માંથી માત્ર અહીંયા 15 સીટ પર એડમિશન આપવામાં આવ્યું હતું, એટલે કે ઓબીસીની એક સીટ ઘટાડવામાં આવી હતી. અહીંયા એક સીટ વધારવામાં આવી. જેમ કે 60 સીટમાંથી જે છે એ 17 સીટમાં એ ઓબીસીને એડમિશન આપવામાં આવ્યું અને જે ઓપનની 25 સીટ હતી એની જગ્યાએ 24 સીટ પર એડમિશન આપવામાં આવ્યું, જ્યારે પરિણામ જાહેર થયું 8:20 કલાકે. આ ટેકનિકલ ઓર એરર હોઈ શકે છે, એડમિશન કમિટીએ જાણી જોઈને કર્યું હોય એવું પણ જરૂરી નથી. તો એમાં કેટલા ફેરફાર થયા છે? જેમ કે જે વિદ્યાર્થી અહીંયા ઓબીસીનો હતો એનું એડમિશન રદ કરવામાં આવ્યું અને એ સીટ ઓપનને આપવામાં આવી. તો જે 5397 રેન્ક હતો ઓબીસીનો એ થઈ ગયો હવે 5362, એટલે કે ઓબીસીનો રેન્ક થોડો ઉપર ગયો.
હવે જે પણ વિદ્યાર્થી ઓપન કેટેગરીના વિદ્યાર્થીનો રેન્ક છે એ 12,818 હતો, એ રેન્ક થઈ ગયો 12,878. તો કેમ અહીંયા એસસી કેટેગરીમાં ફેરફાર થયો છે? તો જે સીટ મળી છે એ એસસી કેટેગરીના વિદ્યાર્થીને મળી છે, પણ એનો જનરલ મેરિટ રેન્ક છે અહીંયા 12,878. તો અહીંયા એસસી મેરિટ રેન્કમાં ફેરફાર થયો છે. એ ઓપન એટલે કે બધા માટે ખુલ્લું, જ્યાં સુધી ઓપન કેટેગરીની એક પણ સીટ ના ભરે ત્યાં સુધી બીજી રિઝર્વ કેટેગરીની એડમિશન આપવામાં આવતું નથી. એટલે કે એ સીટ એસસી કેટેગરીના વિદ્યાર્થી મળી ગઈ. આમ ઓપનની સીટ હતી પણ એસસી કેટેગરીના વિદ્યાર્થી મળી ગઈ. તો પાછળના જે પણ રેન્ક હતા એમાં દરેકમાં એસસી કેટેગરીમાં ફેરફાર થયો છે. તમે અહીંયા જોઈ શકો છો, 1217 થઈ ગયો, પછી 1327 થઈ ગયો. અહીંયા જે દરેક રેન્ક છે અહીંયા જોશો તમે 1200 ને પ્લસ છે, તો એમાં કોઈ ફેરફાર થયો નથી. કેમ નથી થયો? થવો જ જોઈએ, પણ કેમ થયો નથી એ મને કોઈ આઈડિયા નથી. પણ અહીંયા જે આગળના રેન્ક છે એમાં અહીંયા ફેરફાર થયો છે. જેમ કે અહીંયા 1339 રેન્ક થઈ ગયો, 1365 થઈ ગયો, 1356 થઈ ગયો અને અહીંયા 1364 થઈ ગયો. અહીંયા કેમ ફેરફાર ના થયો એનો કોઈ આપણને આઈડિયા નથી. જેમ કે અહીંયા જો આમ તો આપણે કહીએ તો કે 1327 પછી અહીંયા ફેરફાર કરવામાં આવ્યો છે, પણ જે પ્રોબ્લેમ હતી એ તો અહીંયા 1206 રેન્ક પર હતી. તો 1206 પછીના જે પણ રેન્ક હોય એમાં ફેરફાર થવો જોઈએ, પણ અહીંયા વચ્ચેલા કોઈ પણ રેન્કમાં ફેરફાર થયો નથી. એડમિશન કમિટી જિંદાબાદ. પછી આગળ આપણે જઈએ તો કે બીજા એક ઘણા બધા પ્રોબ્લેમ છે. હોમિયોપેથિકમાં તો કોઈ આઈડિયા નથી આવતો શું કરવા માગે છે. જેમ કે અહીંયા જે ગવર્મેન્ટ કોલેજ હતી જે દેથડી સિદ્ધપુરમાં આવેલી છે એમાં 106 સીટ છે. તો પહેલાં 107 સીટ પર એડમિશન આપવામાં આવ્યું, જેમાં જે 106 સીટ છે એમાં ઓબીસીની 28 સીટ છે. ઓલરેડી 107 સીટ કરીને 29 સીટ પર એડમિશન આપવામાં આવ્યું અને 29 નહીં 30 સીટ પર એડમિશન આપવામાં આવ્યું 107માંથી. આમ હતી 106માંથી 28, પણ 107 ઓલરેડી એક સીટ વધારે અને એમાં પણ એક સીટ ઓબીસીની વધારે, એટલે કે 30 સીટ પર એડમિશન આપવામાં આવ્યું. પણ એ ચેન્જ કરવામાં આવ્યું છે. પહેલાં જે ઓપનની 42 સીટ પર એડમિશન આપવામાં આવ્યું એ ચેન્જ કરીને હવે પોતાનો પ્રોબ્લેમ સુધારી લીધો છે. પછી કેટલી કોલેજ છે, જેમ કે અહીંયા કોડ છે, જેમ કે આ SAVH, મને નામ ખબર નથી શું કોડ છે, પણ એમાં ઓપનની પહેલાં 42 સીટ પર એડમિશન આપવામાં આવ્યું હતું, એ પણ સુધારીને અહીંયા 44 કરવામાં આવ્યું છે. અને ઓબીસીની 31 સીટ પર એડમિશન આપવામાં આવ્યું હતું, એ ઘટાડીને અહીંયા 29 કરવામાં આવ્યું છે. પછી એક આગળની કોલેજ છે જેમાં પણ એક પ્રોબ્લેમ હતો કે પહેલાં 85, આમ એની સીટ 85 છે, એમ જેમાંથી ઈડબ્લ્યુએસની અહીંયા 6 સીટ છે, પણ પહેલાં એમાં એડમિશન આપવામાં આવ્યું હતું 84 સીટ પર, જેમાં ઈડબ્લ્યુએસની 5 સીટ છે. પણ એમાં ઘણા બધા પ્રોબ્લેમ છે, તમે અહીંયા જોઈ શકો છો. જેમ કે અહીંયા તમારો જે રેન્ક છે એ ચેન્જ થયો છે. જેમ કે ઓબીસી કેટેગરી હોય તો અહીંયા 2321 રેન્ક ચેન્જ થયો છે, પણ જે નવું મેરિટ છે એમાં પણ અહીંયા 2324 જ રેન્ક છે. પછી જે અહીંયા આપણી કોલેજ હતી, જેમ કે આ LRHM, જેમાં અહીંયા તમે જોઈ શકો છો કે ઓબીસી ઈડબ્લ્યુએસની પહેલાં 5 સીટ પર એડમિશન આપવામાં આવ્યું હતું, પછી એની 6 સીટ થઈ ગઈ, પણ એના રેન્ક અહીંયા 3029 છે, એમાં કોઈ પણ ફેરફાર નથી. પણ જે આપણે વેબસાઇટ પર જઈએ તો પહેલાં પણ જે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે એમાં પણ 3027 રેન્ક પર અટક્યું છે, અને જે પછી એક સીટ વધારમાં આવી તો પણ અહીંયા 3027 રેન્ક પર અટક્યું છે, એમાં કોઈ પણ ફેરફાર થયો નથી. તમે એ પણ જોઈ શકો છો. પણ અહીંયા આપેલું છે 3029. પછી બીજા એક ફેરફાર છે, અહીંયા તમે જોઈ શકો છો જેમ કે તમે નવું લાસ્ટ મેરિટ રેન્ક જોશો તો અહીંયા પણ 1837 છે અને અહીંયા જે 1823 હતું પહેલાં એની જગ્યાએ અહીંયા પણ 1837 કરવામાં, એટલે બંને જગ્યાએ 1837. તો એક જ સ્ટુડન્ટને કેમ બંને કોલેજમાં આમ નથી એડમિશન મળ્યું, પણ જે લાસ્ટ રેન્ક છે એમાં એવું આપવામાં આવ્યું છે. આગળ ઘણા બધા પ્રોબ્લેમ હોઈ શકે છે અને એક હું તમને પ્રોબ્લેમ બતાવું છું કે આપણે ચલો અલગ પીડીએફ પર જઈએ અને બીજો પ્રોબ્લેમ બતાવું છું. એડમિશન કમિટીએ પોતાના ઘણા બધા પ્રોબ્લેમ આયુર્વેદિકમાં મેક્સિમમ પ્રોબ્લેમ સુધારવાનો પ્રયત્ન કર્યો છે, પણ હજુ હોમિયોપેથિકમાં ઘણા બધા પ્રોબ્લેમ છે. તમે જેને પણ આમાં ઇન્ટરેસ્ટ હોય એ રિસર્ચ કરી શકે છે. મેં તો ઘણો બધો ટ્રાય કર્યો પણ કંઈ આમાં સમજણ પડતી નથી, બધું જ આમ બધું બહુ કોમ્પ્લિકેટેડ લાગે છે. મારા તરફથી જેટલો પણ પ્રયત્ન થયો એટલો મેં અહીંયા પ્રયત્ન કરવાનો પ્રયત્ન, એટલે કે જેટલો પણ સમજવાનો મારી સમજણ થઈ એના આધારે અહીંયા સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે. પણ આ એટલી હાર્ડ પઝલ છે કે કોઈ સોલ્વ થતું નથી, કંઈ સમજણ પડતી નથી કેવી રીતે થયું છે. કેમ કે એકલા માણસે આટલું બધું પોસિબલ નથી દરેક પીડીએફ ચેક કરવી અને બધું સમજવું. છતાં પણ મેં મારી રીતે ટ્રાય કર્યો છે. આગળ આપણે પ્રોબ્લેમ જોઈએ કે હોમિયોપેથિકની જે કોલેજમાં એડમિશન આપવામાં આવ્યા છે એમાં પણ ઘણા બધા પ્રોબ્લેમ છે. ચલો આપણે પીડીએફ પર જઈએ અને એને પણ સમજવાનો પ્રયત્ન કરીએ. જે એક અહીંયા હોમિયોપેથિકમાં સમસ્યા છે કે જે આપણે PP Savani homeopathic medical college છે, આવી 2-3 કોલેજ છે એમાં સમસ્યા છે. કદાચ હજુ પણ ટેકનિકલ પ્રોબ્લેમ હોઈ શકે છે. આ જે પરિણામ છે એ 11:55 જાહેર કર્યું એની પીડીએફ છે. એમાં આપણે પ્રોબ્લેમ તમને સમજાવું છું, પ્રોબ્લેમ શું છે. જેમ કે અહીંયા PP Savani homeopathic medical college Surat છે, એમાં અહીંયા ઓપન કેટેગરીની ટોટલ અહીંયા 14 સીટ છે. હવે ઓપન કેટેગરીની કોઈ પણ સીટ હોય, ઓપન એટલે કે કોઈ કેટેગરી નથી, જેમ કે ઓબીસીની સીટ હોય તો એમાં ઓબીસીના વિદ્યાર્થીને જ એડમિશન મળે, ઈડબ્લ્યુએસની સીટ હોય તો ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીને જ એડમિશન મળે. પણ ઓપન કેટેગરીની સીટ હોય તો એમાં ઈડબ્લ્યુએસનો વિદ્યાર્થી પણ એડમિશન લઈ શકે, ઓબીસીનો વિદ્યાર્થી હોય એટલે કે એસસીબીસીનો વિદ્યાર્થી હોય એ પણ એડમિશન લઈ શકે, એસસીનો વિદ્યાર્થી હોય એ પણ એડમિશન લઈ શકે અને એસટીનો વિદ્યાર્થી હોય એ પણ એડમિશન લઈ શકે. આપણે એક ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે અહીંયા માત્ર ઓપન કેટેગરીની એક સીટ આપણા જોડે ખાલી છે અને કોઈ ઓબીસીનો વિદ્યાર્થી છે એને અહીંયા 455 માર્ક્સ છે અને ઓપન કેટેગરીનો વિદ્યાર્થી એને અહીંયા 454 માર્ક્સ છે. તો કોને એડમિશન આપવું જોઈએ? ભલે એ સીટ ઓપન કેટેગરીની છે પણ એ બધા માટે ખુલ્લું છે, એટલે કે ઓબીસીવાળા વિદ્યાર્થીને વધારે માર્ક્સ હશે તો અહીંયા એડમિશન મળશે, ઓપનવાળા વિદ્યાર્થીને 454 માર્ક્સ પર એડમિશન મળશે નહીં. તો ટોટલ આપણે જોઈએ અહીંયા તો 14 સીટ ખાલી છે. તો આપણે સ્ટાર્ટિંગ અહીંયા જોઈએ તો તમે જોઈ શકો છો અહીંયા કે સ્ટાર્ટિંગની 13 સીટ તો ભરાઈ ગઈ, એટલે કે પહેલાં તો જેટલી ગડા એડમિશન મળી જાય એટલે ગડા તમારે ઓપન કેટેગરીમાં જ એડમિશન આપવું જોઈએ, પછી તમારે ઓબીસી કેટેગરીમાં સીટ ખાલી રહે તો ઓબીસીના વિદ્યાર્થીને એડમિશન મળવું જોઈએ. તેમ જેમ કે અહીંયા તમે જોઈ શકો છો આ ઈડબ્લ્યુએસવાળા વિદ્યાર્થીને એડમિશન મળી ગયું, ઈડબ્લ્યુએસ છે, ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે, ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે. તમે જોઈ શકો છો ઘણા બધા વિદ્યાર્થીઓને ઓપન કેટેગરીમાં એડમિશન મળ્યું છે. તો જેટલી ઘડા ઓપનની સીટ ના ભરાય ત્યાં સુધી રિઝર્વેશન સ્ટાર્ટ થતું નથી, એટલે કે ઓપનમાં બધા માટે ખુલ્લું, ઓપનની સીટ ભરાય જાય પછી જ રિઝર્વેશન સ્ટાર્ટ થાય. તો અહીંયા 14 સીટ હતી તો 13 તો એડમિશન આપવામાં આવ્યું, પછી અહીંયા કેટેગરીની સીટ ચાલુ થઈ ગઈ, તમે એ જોઈ શકો છો ઓબીસીની હોય. હવે જે આ 14મો વિદ્યાર્થી છે એને અહીંયા એડમિશન આપવામાં આવ્યું છે. પણ નિયમ કેવો છે કે જ્યાં સુધી તમારા ભલે માર્ક્સ તમારે ઓબીસી છે, તમારે ઓબીસીમાં જે એડમિશન લેવું છે, પણ તમારે જો માર્ક્સ આવે તો તમને ઓપનમાં એડમિશન આપવું જોઈએ. તો આ જે વિદ્યાર્થી છે એને પહેલાં ઓપનમાં એડમિશન આપવું જોઈએ. આ જે અહીંયા રેન્ક છે કે 300 ને 39 માર્ક્સ છે એને ઓપનમાં એડમિશન આપવું જોઈએ, પણ અહીંયા જે 333 માર્ક્સવાળા વિદ્યાર્થીને ઓપન કેટેગરીમાં એડમિશન આપવામાં આવ્યું છે. અહીંયા કોઈ ટેકનિકલ એરર છે કે જાણી જોઈને કરવામાં આવ્યું છે અથવા કોઈ ભૂલ છે એ મને કોઈ ખબર નથી, પણ આ એક સમસ્યા છે. આપણે આગળની કોલેજમાં જોઈએ તો ત્યાં પણ એક સમસ્યા હશે. જેમ કે અહીંયા આ જે કોલેજ છે વિદ્યાદીપ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે કીમ સુરતમાં આવેલી છે, તો એમાં આપણે જોઈએ તો એમાં પણ એ સેમ પ્રોબ્લેમ છે. જેમ કે તમે જોઈ શકો છો અહીંયા, તો કે અહીંયા જો ઓપન કેટેગરીની કેટલી સીટ છે અહીંયા, તો કે 17 સીટ છે. તો જ્યાં સુધી આ 17 સીટ ના ભરાય ત્યાં સુધી બીજી કોઈ કેટેગરીમાં એડમિશન આપવામાં આવતું નથી. જેમ કે આમ અહીંયા તમે જોઈ શકો છો સ્ટાર્ટિંગમાં કેટલી સીટ ભરે અહીંયા, તો કે અહીંયા 8 સીટ ભરે પછી કેટેગરીની સીટ ચાલુ થઈ ગઈ. જો એમ કે અહીંયા આ વિદ્યાર્થીની કેટેગરીમાં એડમિશન આપવામાં આવ્યું ઓબીસીનો, પછી કેટલા, જેમ કે આ વિદ્યાર્થી છે એને ઓબીસીનો હતો તો એને ઓપનમાં એડમિશન આપવામાં આવ્યું. ફરીથી અહીંયા આ ઓબીસીનો વિદ્યાર્થી છે એને ઓબીસીમાં એડમિશન આપવામાં આવ્યું. આ ઓબીસીનો વિદ્યાર્થી છે તો એને ઓપનમાં એડમિશન આપવામાં આવ્યું. એટલે અહીંયા શું ચાલે છે કે સમજણ પડતી નથી. આપણે કેટલીક સારી કોલેજ જોઈએ, જેમ કે આપણે જોઈએ તો કે એમાં જ્યાં સુધી ઓપનની સીટ કમ્પ્લીટ ના થાય ત્યાં ત્યાં સુધી એડમિશન આપવામાં આવતું નથી. જેમ કે આમાં પણ તમે જોઈ શકો છો અહીંયા વચ્ચે ઓબીસીને એડમિશન આપવામાં આવ્યું છે, પછી ઓપનને એડમિશન આપવામાં આવ્યું છે. તો આ કોલેજમાં પ્રોબ્લેમ છે. કઈ કોલેજ છે? ભાર્ગવા હોમિયોપેથિક મેડિકલ કોલેજ જે આણંદ છે, એમાં પણ અહીંયા આ પ્રોબ્લેમ છે. આ ટેકનિકલ ગ્લીચ છે કે કોઈ વેબસાઇટ દ્વારા જાતે કરવામાં આવ્યું છે, કોઈ પણ મને આઈડિયા નથી. પછી આપણે જોઈએ જેમ કે આ ગાંધીનગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ છે, એમાં તો સૌથી મોટી ગ્લીચ છે. જેમ કે અહીંયા ક્યાં ગયું? આ જો તમે અહીંયા જોઈ શકો છો કે જો અહીંયા મેનેજમેન્ટ કોટામાં પહેલાં એડમિશન આપવામાં આવ્યું અને પછી અહીંયા ઓપન કેટેગરીની સીટ ભરાઈ છે. અહીંયા જે છે આ તમે જોઈ શકો છો અહીંયા એડમિશનની કેટેગરી છે, આ સ્ટુડન્ટની પોતાની કેટેગરી છે, એટલે કેટેગરી મેરિટ રેન્ક છે, એટલે સ્ટુડન્ટની કઈ કેટેગરી જો એને કેટેગરીમાં એપ્લાય કર્યું છે તો એનો કેટેગરી મેરિટ રેન્ક લખેલો છે, એના ઉપર એની એડમિશન કેટેગરી છે. એટલે કે પહેલાં આ વિદ્યાર્થીને ગણો કે આ વિદ્યાર્થી ગવર્મેન્ટ કોટામાં ભર્યું જ હશે, કદાચ નહીં ભર્યું હોય તો એને પાછળથી એડમિશન આપવું જોઈએ, પણ એને મેનેજમેન્ટ કોટા પહેલાં ઓપનની ભરાય પછી તમે ધારો કે કોઈ કેટેગરીમાં હોય તો તમે એડમિશન આપી શકો છો. જેમ કે અહીંયા જો આ સાચું છે, જેમ કે વિદ્યાર્થી આ ઓપન કેટેગરીનો છે, પણ અહીંયા ઓબીસીની ઓપન કેટેગરીની સીટ હવે ખાલી નથી, તો એને પછી એમક્યુમાં મળી શકે, ભલે પછી એને ઓબીસીની સીટ હોય. આ સાચું છે, પણ ઓપનની સીટ ના ભરાય ત્યાં સુધી મેનેજમેન્ટ કોટા કે કોઈ પણ કેટેગરીમાં એડમિશન આપવું જોઈએ નહીં. તમે આગળની આપણે જેમ કે અહીંયા આપણે સ્ટાર્ટિંગમાં જઈએ તો કે આપણે આયુર્વેદિકની કોલેજ જોઈએ તો એમાં કોઈ પ્રોબ્લેમ નહીં હોય. ચલો આપણે જઈએ અને હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. અહીંયા જેમ કે આપણે કોઈ પણ આયુર્વેદિકની કોલેજ અહીંયા પકડીએ, ચલો આપણે આ જે પણ આવે એ આપણે પકડવાનો પ્રયત્ન કરીએ. જેમ કે અહીંયા જો આ કઈ કોલેજ છે, આપણે અહીંયા નામ જોઈ લઈએ કે કોલેજનું નામ છે અહીંયા શ્રી OH નજાર, જેમ કે સુરતની કોલેજ છે. તો એમાં અહીંયા ઓપન કેટેગરીની 25 સીટ છે, તો પહેલાં 25 સીટ ભરાવી જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો, જો અહીંયા પરફેક્ટલી 25 સીટ ભરાઈ ગઈ હશે. જો 25 સીટ ભરાઈ ગઈ ઓપન કેટેગરીની, પછી જ અહીંયા દરેક કેટેગરીનું રિઝર્વેશન આપવામાં આવે. ઓપન કેટેગરીમાં બીજા વિદ્યાર્થીને એડમિશન આપી શકે છે, વાંધો નથી, પણ કેવું ઓપન કેટેગરીની 25 સીટ ભરાય પછી દરેક અહીંયા જે એડમિશનની કેટેગરી છે એ તમારી બીજી હોવી જોઈએ, પછી તમારી ઓપન કેટેગરી ના હોવી જોઈએ. તો તમે કોઈ પણ કોલેજ પકડી લો. તમે અહીંયા ધારો કે આપણે બીજી કોઈ કોલેજ પકડી લઈએ, રફલી ચલો આપણે પેજ ચેન્જ કરતા જઈએ. આપણે 56 નંબરનું પેજ પકડીએ, જે પણ કોલેજ આવે, જેમ કે અહીંયા નેત્ર ચિકિત્સા આયુર્વેદિક કોલેજ છે અમરેલી, તો એમાં ઓપન કેટેગરીની અહીંયા 14 સીટ છે, તો 14 સીટ ભરાઈ હશે પછી જ બીજી કેટેગરીમાં એડમિશન આપવામાં આવ્યું છે. જેમ કે અહીંયા આપણે જોઈએ તો કે તમે જોઈ શકો છો અહીંયા આમાં પણ સેમ પ્રોબ્લેમ છે. તમે અહીંયા જોઈ શકો છો, આ ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીને એડમિશન આપવામાં આવ્યું છે. હવે આટલે બધું ઘણી બધી કોલેજમાં પ્રોબ્લેમ હોઈ શકે છે. એડમિશન કેટેગરીની ઈડબ્લ્યુએસમાં એડમિશન આપવામાં આવ્યું, જેમ કે આ વિદ્યાર્થી છે, હવે ગણો આને ઈડબ્લ્યુએસમાં એડમિશન આપવામાં આવ્યું તો આ વિદ્યાર્થીને કેમ ઓપનમાં એડમિશન આપવામાં આવ્યું એ જ ખબર પડતી નથી. એટલે ઘણી બધી કોલેજમાં આવો પ્રોબ્લેમ છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે બીજી કોઈ કોલેજ પકડીએ તો ઘણી કોલેજમાં સેમ છે કે સરખું છે. જેમ કે આપણે જોઈએ કે સ્વામિનારાયણ કોલેજ કલોલ છે, તો એમાં આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો એમાં તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી સીટ છે અહીંયા ઓપન કેટેગરીની. તો અહીંયા ઓપન કેટેગરીની 25 સીટ છે. તો 25 સીટ આપણે જોઈએ તો ચલો સરખી રીતે જોઈએ આપણે તો કે કેટલી સીટ પર જો પરફેક્ટલી 25 સીટ ઓપન કેટેગરીની ભરાઈ ગઈ. ઓકે, જો ઉપર એની સિવાય કોઈ પણ કેટેગરીમાં તમે જોઈ શકો છો અહીંયા એડમિશન કેટેગરી બધામાં ઓપન જ છે, તો આમાં કોઈ પણ ચેન્જ નથી, આમાં ફેરફાર નથી. તો કેટલી કોલેજમાં કેમ ફેરફાર છે? શું મારી કોઈ સમજણની ભૂલ છે અથવા એડમિશન કમિટીની કોઈ ટેકનિકલ એરર છે કે કોઈ પણ સમસ્યા તમે કમેન્ટ બોક્સમાં જણાવજો કે શું ભૂલ છે. તમારે જે પણ તમને સમજણ હોય, જે પણ તમારું નોલેજ હોય એ તમે અહીંયા કમેન્ટ બોક્સમાં શેર કરી શકો છો. કદાચ અહીંયા મારી સમજણમાં પણ ભૂલ હોઈ શકે છે અથવા એડમિશન કમિટીની કોઈ ટેકનિકલ એરર હોઈ શકે છે અથવા એડમિશન કમિટીએ કોઈ જાણી જોઈને કર્યું હોય અથવા કોઈ કોલેજનો પણ પ્રોબ્લેમ હોઈ શકે છે. જે પણ પ્રોબ્લેમ હોય, તમને જેટલી પણ સમજણ પડતી હોય એના આધારે તમે કમેન્ટ બોક્સમાં પોતાનો પ્રતિભાવ આપી શકો છો કે આ તમારી ભૂલ છે, આવી રીતે થવું જોઈએ. કદાચ મારી પણ ભૂલ હોય કે મને કોઈ કાયદાકીય નોલેજ ના હોય કે કોઈ કેટેગરીનું કેવી રીતે એડમિશન આપે છે, તમે એ પણ કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. પણ મારા મગજમાં એક કીડો છે કે જ્યાં સુધી મને કંઈ સમજણ ના પડે ત્યાં સુધી હું પઝલને સોલ્વ કરવાનો પ્રયત્ન કરું છું. પણ આ પઝલમાં શું છે મને કોઈ આઈડિયા આવતો નથી. તમે અત્યારે જોઈ શકો છો કેટલા વાગે છે જ્યારે હું વીડિયો શૂટ કરું છું. તમે જોઈ શકો છો અહીંયા 4:44 થઈ છે, સવારના 4:44 AM શનિવારે અત્યારે હું વીડિયો શૂટ કરી રહ્યો છું. આ વીડિયો કદાચ હું 7 વાગ્યા આસપાસ અપલોડ કરી દઈશ. તો મારામાં એક કીડો છે કે જ્યાં સુધી મને કોઈ પ્રશ્નનો આન્સર ના મળે કે કેમ ફરીથી રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું, ત્યાં સુધી મને ચેન પડતી નથી. મને ઘણા બધા કહે છે કે આ વીડિયો ના બનાવવા જોઈએ. જ્યારે આપણે એમબીબીએસનું થયું હતું કે 18 લાખ રેન્ક પર અહીંયા સ્વામિનારાયણની કોલેજમાં એડમિશન આપવામાં આવ્યું હતું, પછી કદાચ એક વડનગરની જીમીયાસ કોલેજ હતી, ત્યારે પણ મેં વીડિયો બનાવ્યો હતો. ત્યારે મારા ઘણા રિલેટિવ્સ હોય, કુટુંબી લોકો મને કીધું હતું કે આ વીડિયો ના બનાવવા જોઈએ, પણ મારા મગજમાં એક કીડો છે તો આ વીડિયો બનાવું છું. તમારે જેને પણ જે સમજણ પડે તમે કોમેન્ટ કરી શકો છો કે જે આમાં તમે આ ખોટું કરી રહ્યા છો, તમારે આ વીડિયો ના બનાવવો જોઈએ, તો હું નેક્સ્ટ ટાઈમ બંધ કરી દઈશ. પણ એક જો કોઈને પણ પ્રોબ્લેમ દેખાતી હોય તો આપણે સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આમાં કદાચ મારી સમજણની પણ ભૂલ હોઈ શકે છે, તો એ પણ તમે કહી શકો છો. તો બસ અહીંયા આપણે વીડિયો પૂર્ણ કરીએ. વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ પર આપણે મેડિકલ એડમિશન પ્રક્રિયાનું ગાઈડન્સ આપીએ છીએ, પણ જો કોઈ પણ આપણને ભૂલ લાગે તો એ પણ આપણે સુધારવાનો પ્રયત્ન કરીશું. તો બસ મળીએ આવા કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે આગળ.